ચાલો બાળકો, પતંગિયું બની જાઓ. તો આજે આપણે શાકભાજીની ઓળખ મેળવીશું. ચાલો બોલો બટા.
હું આદુ છું. હું આદુ છું. હું કથ્થઈ રંગનું છું. હું સ્વાદમાં તીખું હોય છું. હું મૂળો છું. હું સ્વાદમાં તીખો છું. મારો રંગ સફેદ છે. હું શિયાળામાં ઉગું છું. હું મરચું છું. મારો રંગ લીલો કા લાલ છે. હું તીખું લાગુ છું. મારું નામ બીટ છે. મારો કલર ગુલાબી હોય છે. મને ખાવાથી લોહીના ટકા વધે છે. મારું નામ ફુલેવર છે. મારો કલર સફેદ છે. મારું નામ ગાજર છે. હું રંગે કેસરી હોઉં છું. મારાથી એ વિટામિન મળે છે.
સરસ.
મારું નામ ફુદીનો છે. મારો રંગ લીલો છે. મને પાણીપુરીના પાણીમાં નખાય છે.
સરસ.
મારું નામ કારેલા છે. મારો રંગ લીલો છે. સ્વાદે પણ કડવા છે.
સરસ.
મારું નામ મેથી છે. સ્વાદે કડવી છે.
સરસ.
હું
કોથમરી.
કોથમરી છું. મારો રંગ લીલો છે.
સરસ.
હું ટમેટું છું. મારો રંગ લાલ છે. ખાટું મીઠું લાગે છે.
સરસ.
મારું નામ રીંગણા છે. રીંગણાનો કલર કાળો છે.
સરસ.
મારું નામ લસણ છે. લસણનો કલર સફેદ છે.
સફેદ. સરસ.
મારું નામ દૂધી છે. દૂધીનો કલર લીલો છે.
સરસ.
મારું નામ પાલક છે. મારું નામ ગુવાર છે. હું મારું નામ કાકડી છે. એનો કલર લીલો છે. મારું નામ ભીંડો છે. કલર કલર લીલો છે.
લીલો.
મારું નામ ડુંગળી છે. મારો કલર ગુલાબી છે.